પૂર્વ કોર્પોરેટર વિજય પાનસુરિયાએ મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલને પત્ર લખીને સિક્યુરિટી કોન્ટ્રાક્ટ આપવામાં ગેરરીતિની આશંકા વ્યક્ત કરી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ વિસ્તાર જેવા કે 9 zone, ward office, garden, SMIMER hospital, BRTS વગેરે જગ્યા પર અલગ અલગ સિક્યુરિટી એજન્સીઓના જરૂરિયાત મુજબ 1600થી વધુ સિક્યુરિટી ગાર્ડ અને સિક્યુરિટી સુપરવાઇઝર રાખવામાં આવતા હોય છે. હાલમાં સિક્યુરિટી એજન્સીઓનો કોન્ટ્રાક્ટ પૂરો થયો હતો અને તેના સંદર્ભમાં નવા સિક્યુરિટી કોન્ટ્રાક્ટ આપવા બાબતે ટેન્ડર બહાર પાડવામાં આવેલ છે, પરંતુ આ સિક્યુરિટી કોન્ટ્રાક્ટ સુરત મહાનગરપાલિકા અધિકારીઓ અને ભાજપ શાસકોની માનીતી સિક્યુરિટી એજન્સીને મળે તે માટે સુરત મહાનગરપાલિકા અધિકારીઓ અને ભાજપ શાસકો દ્વારા તખતો તૈયાર કરવામાં આવી રહ્યો હોવાની આશંકા વિજય પાનસુરિયાએ જણાવી હતી. વિજય પાનસુરિયાના મતે ભાજપ શાસકો અને અધિકારીઓ દ્વારા જે રીતે ગેરરીતિઓ આચરવામાં આવે છે તેને ટાંકીને જણાવ્યું હતું કે 31 નવેમ્બર 2024ના રોજ ટેન્ડર બહાર પાડ્યા બાદ છેલ્લી ડોક્યુમેન્ટ સબમિશનની તારીખ 5 ડિસેમ્બર 2024 હતી, પરંતુ ડોક્યુમેન્ટ સબમિશનની તારીખ બે વાર વધારવામાં આવે, પહેલી વાર 19 ડિસેમ્બર અને બીજી વાર 26 ડિસેમ્બર. તદુપરાંત સુરત મહાનગરપાલિકામાં હાલમાં 10 જેટલી સિક્યુરિટી એજન્સીઓ અલગ અલગ વિસ્તારમાં કામ કરી રહી હોવા છતાં ડોક્યુમેન્ટ સબમિશનની તારીખ બે વાર વધારવાની જરૂરિયાત શા માટે પડી અને આ સિક્યુરિટી કોન્ટ્રાક્ટનું રીટેન્ડરિંગ શા માટે ન કરવામાં આવ્યું, તેવો વેધક પ્રશ્ન પણ વિજય પાનસુરિયા દ્વારા કમિશનરને પૂછવામાં આવ્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સિક્યુરિટી કોન્ટ્રાક્ટ આપવા માટે ડોક્યુમેન્ટ સબમિશનની તારીખ બે બે વાર વધારવાનું કારણ શું અને ક્યાં સક્ષમ સત્તાધીશોની મંજૂરીમાં બે બે વાર ડોક્યુમેન્ટ સબમિશનની તારીખ વધારવામાં આવી? આ તમામ વિગતો દર્શાવવામાં આવે છે કે હાલમાં સિક્યુરિટી કોન્ટ્રાક્ટ આપવા બાબતે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને ભાજપ શાસકો દ્વારા રિંગ બનાવી પોતાની માનીતી એજન્સીઓને સિક્યુરિટી કોન્ટ્રાક્ટ મળે તે માટે સિક્યુરિટી કોન્ટ્રાક્ટમાં ડોક્યુમેન્ટ સબમિશનની તારીખમાં વધારો કરાયો હતો. જેથી ઉપરોક્ત તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આ સિક્યુરિટી કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ ગેરરીતિની યોગ્ય તપાસ કરવામાં આવે તે માટેની વિનંતી પણ કમિશનરને કરવામાં આવી હતી.
મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરશ્રીને મેં જે સિક્યુરિટી કોન્ટ્રાક્ટ આપવામાં જે 45 કરોડનો જે કોન્ટ્રાક્ટ આપ્યો છે, આપવાની જે તૈયારી છે, એમાં જે ગેરરીતિ થઈ છે એ બાબતનો એક પત્ર લખેલો હતો. સુરત મહાનગરપાલિકામાં હાલમાં 10 જેટલી સિક્યુરિટી એજન્સીઓ અને 1900થી વધુ સિક્યુરિટી ગાર્ડ અલગ અલગ જગ્યા, એટલે માનો છે ઝોન હોય, મુખ્ય કચેરી હોય, ગાર્ડન હોય, સ્મીમેર હોસ્પિટલ હોય કે બીઆરટીએસ હોય, એમ અલગ અલગ જગ્યાએ સિક્યુરિટી ગાર્ડ તૈનાત કરવામાં આવે છે. આ કોન્ટ્રાક્ટ પૂર્ણ થયો હતો, એટલે પૂર્ણ થવામાં આવવાનો છે અને એ સંદર્ભે નવા કોન્ટ્રાક્ટ બાબતે 21 નવેમ્બરના રોજ નવું ટેન્ડર બહાર પાડ્યું.
અને 5 ડિસેમ્બરે ડોક્યુમેન્ટ સબમિટ કરવાની છેલ્લી તારીખ હતી, પરંતુ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને ભાજપ શાસકો દ્વારા પોતાની માનીતી એજન્સીઓ, સિક્યુરિટી એજન્સીઓ આ કોન્ટ્રાક્ટ મળે તે સંદર્ભે એ ડેટને એક્સટેન્ડ કરવામાં આવી, વધારવામાં આવી અને 19 ડિસેમ્બર કરવામાં આવી. ત્યારબાદ ફરી એકવાર વધારવામાં આવી અને એક 26 ડિસેમ્બર કરવામાં આવી. ત્યારબાદ આજે ફરી એકવાર એક્સટેન્ડ કરીને 31 ડિસેમ્બર કરી. એટલે ત્રણ ત્રણ વાર ડોક્યુમેન્ટેશન સબમિશનની તારીખ વધારવા પાછળનું કારણ શું? મારો પહેલો પ્રશ્ન હતો. બીજો પ્રશ્ન એ હતો કે આ જે ડોક્યુમેન્ટેશન બબે ત્રીજી ત્રીજી વાર તમે વધારી તો કયા સત્તાધીશ, કયા સક્ષમ સત્તાધીશની મંજૂરીથી વધારી? બીજું, ઓલરેડી 10થી વધુ એજન્સીઓ કામ કરે છે, તો તમારી કઈ માનીતી એજન્સીઓને તમે આમાં એડ કરવા માંગો છો કે જે અત્યારે સેટ નથી થતી, અનુભવના આધારે સેટ ન થતી હોય કે કઈ કાગળના આધારે સેટ ન થતી હોય? શા માટે આ આટલા દિવસો એક્સટેન્ડ કરવામાં? આ બાબતની મારી એક લેખિતમાં રજૂઆત મ્યુનિસિપલ કમિશનરશ્રીને હતી અને એ સાથે સાથે એ બી હતું કે આ માટે જે પણ જવાબદાર અધિકારી હોય એમની સામે શિક્ષાત્મક પગલાં લેવાની એક રજૂઆત કરેલી હતી.
ચારથી વધુ તારીખ ચેન્જિંગ એક્સટેન્શન કર્યું, એનું કંઈ કારણ તમે કંઈ જાણવાની કોશિશ કરેલી?
હા, એમાં મુખ્ય કારણ એવું દેખાય છે કે જનરલી જે છેલ્લી દિવસો એમાં જે તે ઇજારદાર હોય એ પોતાના ડોક્યુમેન્ટ સબમિટ કરી દેતા હોય, પરંતુ ડેટ એક્સટેન્ડ કરવાનું કારણ એ બની શકે કે ભાજપ શાસકો અને અધિકારીઓ સાથે મળીને એની જે માનીતી એજન્સીઓ છે એ એમાં એડ ન થતી હોય અને કોઈ પાછલા બાણે તેમાં એડ કરાવી હોય એ માટેનો તખતો તૈયાર થતો હોય એ ચોખ્ખું દેખાય છે.
કેટલા કરોડનું ટેન્ડર હતું?
આ ટેન્ડર અત્યારે 45 કરોડનું ટેન્ડર છે. હાલમાં 10 એજન્સીઓ કામ કરે છે, એટલે નવી એજન્સીઓ જે ભાજપ શાસકો સાથે સંકળાયેલી હોય, અધિકારી સાથે સંકળાયેલી હોય, એવી એજન્સી ફરીથી આમાં આવે અને પોતાના જે પણ 45 કરોડ રૂપિયા છે એ અધિકારીના ખીચામાં જાય, ભાજપ શાસકોના ખીચામાં જાય, એવો તખતો અત્યારે ભાજપ શાસકો અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કરી રહ્યા છે.